તો મેં આ છેલ્લો દોડલો રહ્યો છે, આટલો ફીટ કરીને ડાયરેક્ટ પીવા જતો રહું. બરોબર પીવાની ઈચ્છા થઈ ગઈ છે. પીને આવું રહો. અમે ઘરવાળા કોઈ ઘરેથી મને જવા નહીં દેવાનું. પીને આવું રહો બરોબર. હા, ઘરવાળા તો અમે ના પાડીએ, હવે ખોટી માથાકૂટ થઈ જાય, એના કરતા જવું જ નહીં કરે એમને બારોબાર પીવે. આ પેલું કોણ છે? એટલે કપૂરજી, હેડો કપૂરજી પાસે જતા હું. આ કપૂરજી, શું કરો છો?
આ કેરી કોક પાડે છે તો પાવ ગોબાન.
લે હેડો ભરો અને પીવું છે કે અને હું જાઉં રહું.
અરે કેરી એની વર રાખવાની છે એટલે.
ના તો હું તો એટલે પૈસા લો રલાવ લેતા હું.
તમે લેતા આવજો. આ કેરી વેચીને બંગલો ભરવાનો છે.
બંગલો બેઠી તમે તો પીવા જાવ.
હા.
હારો આવો તો આવો.
લેતા આવજો બે. મારે તો પૈસા નહીં. આ કેરી વેચી નહીં તારે આ નહીં.
સારું. આવું ને.
મારે નથી આવું, મારે તો પીવો તો આ પડી થેલીઓ મારે કન ઘણી હતી.
ના તો હાલો કરી.
હેડ હેડ વાજી અબાની સાચી કરીને એમને એમ નહીં બેઠા.
હું હવે ક્ષેત્રમાં બરોબર આવ્યો એટલે હાલો.
ચેનો ક્ષેત્રો?
ક્ષેત્રમાં.
ચેનું ખેતર?
હા, મારું ક્ષેત્રમાં બારોબાર આવ્યો, ઘરના મને દવા નહીં દેતા.
આ જાને વાજી હેડ વાજી.
સારું હાલો તમે તો.
લેતા હોય તો લેતા આવજો. એ હાથી લેતા આવજો.
અલા, પણ પૈસા એક રૂપિયા નહીં મારા પાસે.
એ તો ઉધારે લેજી.
સારું હાલો. ઉધાર લઈને આવો. હાલો, અમે કપૂરજી કોઈ કેરીઓ નહીં હાલતા, કેરીઓ આજ છોરી લઈ રહી દારૂ પાય લઈને આવે છે. વાતે દરિયાનો દોરડો કઈ આવું પાઉં ને કેરીઓ બધી લઈને જતો રહું.
આપણા પગ દુખી છે ના એટલે રહ્યો, મારે તો માથું દુખે છે. હવે આવ્યો તો સારું હતું, તો હું તો હવે સુઈ દઉં છું ઘડીક, બીજું શું લાગે આવે જ રહ્યો છે હવે. હા, આવે જ રહ્યો છે.
આજ મારે નહીં પણ પીવું, પણ પેલા ભાઈ બધી કેરીઓ ચોરીને જતો રહ્યો. કાલ છે ખબર મૂકી. મારો છોકરો તો મજા કરશે મને ભાઈ.
ચાર ના યાદ છે.
અલા એક જ મળી.
ના તરફે જ છે.
હા તો ફૂટી ગયો હમણાં વાટમાં.
તોડી પડી છે.
ના થોડી નહીં તૂટી ગઈ. ના એક બે કેરીઓ હાલો.
ના.
અલા પણ ઠેલી આલી છે ને કેરીઓ હાલો.
હું ઠેલી પીને આવું એટલા ઘડી તમે બહાર આવો. હું આબા ન લાગુ. આપણે તો કામ થઈ ગયું. ઉધર લે.
જા.
એ તો
અલા, પણ એક બે તો કેરી લેવા જો.
ગોડામ છોડ્યું.
એટલે પણ એક બે લેવા દો.
એક કેરી ની.
કેમ એક કેરીને પેલી પાઈ એનું તો લો.
તું આવ્યો તો.
તમારું કયો છે આ? વર રાખવાનું કીધું એટલે.
આ એમને એમ કેરી નથી મોટી છે.
ના, હાલો ને એક બે.
આહ, બધાને શરમ યાર છે કેરીની નહીં.
સારું હેડો, તાર જોઈ લેજો આજ રાતે.
શું કરશો?
તો જોઈ લેજો, જોઈ જાય.
પણ એક ઠેલી પાઈ ખરી, પણ કેરી વાત મારો રાતનું શું કહી ગયો, મારા મગજમાં બેસતું નહીં. કેરી મુક ગણેલી છે, એક કેરી ઓછી થાય ને આ ધન મારું ઓનો બેસી ગયા છે. આ હુઈ રહ્યું છે આજ તો કોથળા પર વરસા છે. એક ઠેલો લઈને આયા, એમાં કેરીઓ માગવા આયા. એ તો શરમાતા એ નથી. લો ગતું આવ્યું, હું મોઢાથી કીધું પણ કેરીઓ આનજો. વચ્ચે મહેનત કરવા આયા થઈ રહ્યા. તો આ હુર્યો હવે.
એટલે આ દારૂડિયાને કેર્યું સોર્યું તો નશો ઉતરી જાય, તારે ખબર તો પડી જાય. એના કરતા એમ કરું, સોરવી જ નહીં, વેચાતી લાવી હારી. આ દારૂડિયાની કેરીયું સોર્યું તો મારે તો કાલ ગામમાં ઓભળવું પડશે, કેમ કે અમે સોર બીજો છે અને આ નોમ મારું પડશે. એના કરતા સોરવી જ નહીં બધા.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.